આ ચેવડો દહીં હારે સરસ લાગે, સૂકી ભાજી હારે મસ્ત લાગે. બાને તો આ બહુ જ ભાવે. એટલે આપણે આ રાજગરાનો લોટ બાંધી લેશું સેવ પાડવા માટે.
હા હા.
આ બધું છે ને હાથેથી જ મિક્સ કરવું પડશે. એટલે આ રીતે આપણે આ તૈરી છે ને જે સેવ બટેટાની, એને આ રીતે છૂટી પાડતા જશું.
હમ હમ હમ
આ બધો મસાલા મિક્સ કરી લેશું આમાં.
હમ. દાંત વગરના લોકો ખાઈ શકે ને એટલો પોચો બન્યો છે. નમસ્કાર સર્વ દર્શક મિત્રોને, સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગમાં, જેનું નામ છે Parag sata vlog. મિત્રો, જીવનને ચાલતા પગની એક જોડીની જેમ સ્વીકારો, કારણ આગલા પગને કોઈ અભિમાન નથી કે તે આગળ છે અને પાછલા પગને કોઈ શરમ નથી કે તે પાછળ છે, કારણ બંને જાણે છે કે તેમની પરિસ્થિતિ તાત્કાલિક ધોરણે બદલાવાની છે. આ વાત સાથે, આ ચીજ સાથે શરૂ કરીએ આજનો નવો વ્લોગ. અને આજની રેસીપીનું નામ છે રાજગરાના લોટનો ચેવડો. મિત્રો, રાજગરાના લોટનો ચેવડો શું કામ? અરે ભાઈ સાહેબ, રાજગરાના લોટનો ચેવડો એટલા માટે મિત્રો, બહુ જૂની આ રેસીપી છે. જૂની એટલે એટલા માટે કે અગાઉના જમાનામાં શું છે કે અત્યારના જે ફાસ્ટફૂડના યુગમાં જે અત્યારે જે ચેવડા આવે છે, વેફર્સ આવે છે, એ નહીં, આપણી ઘરે આપણી માવડિયું જે ગામડામાં કાંઈ કોઈ વસ્તુ ન મળે તો રાજગરો ઉગે, રાજગરામાંથી ઘંટુલે એને દરીને એનો લોટ બનાવે, પછી સિઝનમાં એને બટેટાની કતરણ કરેલી હોય એને તરે, અને દાણા તો ઘરમાં હોય જ, મગફળી તો, એટલે એને તરી અને આ ત્રણેય વસ્તુ મિક્સ કરીને આનો ચેવડો બનાવતા. આટલી જૂની આ રેસીપી છે. તો ચાલો શરૂ કરીએ આજની નવી રેસીપી, જેનું નામ છે રાજગરાના લોટનો ચેવડો. અંબા અંબા પારું, જય શ્રી કૃષ્ણ.
અંબા અંબા, જય શ્રી કૃષ્ણ સૌને.
શું છે, વ્રત ઉપવાસના દિવસો ચાલુ થઈ ગયા છે, તો હવે આ ફરાળની તૈયારી થઈ ગઈ છે?
આજે આપણે ફરાળી, હા આજે Farali Recipe જ છે.
એવું છે?
હા,
શું બનાવવાનો છો આજે?
આજે છે રાજગરાનો ફરાળી ચેવડો.
ચાલો તો એના માટે જે વસ્તુ જોઈ તે બતાવી દો અમને.
હા હા, આ છે રાજગરાનો લોટ છે, લગભગ 300 ગ્રામ છે.
હા હા,
આ છે દળેલી ખાંડનું બૂરું, આ છે મરચું પાવડર, ધાણા જીરું, હળદર, સિંધા મીઠું ને ગરમ મસાલો.
બરોબર
ને આ છે આપણે આ ઘરે બનાવીએ ને વેફર, એનું આ છોલ છે ઝીણો,
બરોબર.
100 ગ્રામ છે લગભગ. ને આ 250 ગ્રામ સિંગદાણા શેકીને આ રીતે આપણે ફોતરા ઉખેડી લીધા છે એના.
ચાલો હવે આ ચેવડાની તૈયારી ચાલુ થઈ ગઈ છે.
એટલે આપણે આ રાજગરાનો લોટ બાંધી લેશું સેવ પાડવા માટે.
હા હા,
લોટમાં સ્વાદ અનુસાર મીઠું, બહુ મોણ નહીં આવે આમાં, આ 2 ચમચી જેટલું જ આવશે. આ બધું મિક્સ કરી લેવાનું પહેલાં. બીજા મસાલા એડ કરવા હોય તો કરી શકાય છે, પણ આપણે આ રીતે બનાવીએ છીએ. થોડું થોડું પાણી એડ કરીને આ લોટ તૈયાર કરશું. આ સંચામાંથી નીકળે ને એવો તૈયાર કરવાનો છે લોટ, આવો મીડિયમ. જો આ ટાઈપનું.
બરોબર.
આમાં તેલવાળો હાથ કરીને 5 મિનિટ આને રહેવા દેશું.
ચાલો, આ રીતે તેલ નાખી અને તેલવાળો હાથ છે ને માથે લગાવી દેવાનો, એટલે જેથી લોટ સુકાય નહીં.
આપણું તેલ આવી ગયું છે. હવે આ હંચામાં આ રીતે ગ્રીસ કરી લેશું આપણે, એટલે લોટ ચોટી ન જાય. એકદમ તેલ નથી આવવા દેવાનું, આવું ઓછું નહીં ને બહુ એકદમ ફાસે નહીં. ગેસ ધીમો કરી નાખ્યો છે. હવે
કેટલી વાર તરવાની પારું?
જરા ક્રિસ્પી થાય ને એવી કરવાની છે. ઝડપથી થઈ જાય. રાજગરાની સેવ થતા વાર ન લાગે.
ઓહો,
બજારમાં મળે પણ આવો ઘર જેવો ન મળે આપણે.
બરોબર.
બાને તો આ બહુ જ ભાવે. બાને વ્રત ને ઉપવાસ હોય ને એટલે પેલા તો બા બહુ કરાવતા. હા, ખાવામાં ઓમેય સારું ફરાળમાં. 2 થી 3 વાર આમ ફેરવે ને ત્યાં આવી એકદમ ક્રિસ્પી થઈ જાય. ચાલ ખખડે એવી. સેવ તૈયાર થઈ ગઈ છે આપણી.
હા હા.
હવે આ તેલ ગરમ છે એમાં આપણે આ ફ્રાય કરવાનું ને એ કરી લેશું.
ચાલો, રાજગરાના લોટની સેવ તળાઈને રેડી થઈ ગઈ છે અને હવે આ છોલને તળવામાં આવી રહ્યો છે.
આ રીતે કરીએ ને તો વધારે સરસ થાય છે. આ ચેવડો હું બા પાસેથી શીખી છું.
બરોબર.
બા છે ને એમને બટેટું કાચું ખમણીને એની આવી રીતના છોલ તરીને નાખતા.
બરોબર.
પણ એ થોડાક દિવસ થાય તો ક્યારેક ઓલું ભેજને હિસાબે ઓલું થઈ જાય. આ રીતે કરીએ જ ને તો ઘણા દિવસ લગી આ ચેવડો સારો રહે છે. એટલે હવે આ રીતે આ છોલ કરીને આપણે કરીએ છીએ.
હમ હમ
દાણા આપણે શેકી લીધા છે ને એટલે આમાં તેલ ન રહે ને સરસ એકદમ ક્રિસ્પી થઈ જાય આ રીતે કરીએ ને એટલે.
હા હા. સરસ. મને એ જ થયું, પહેલાં તમે શેકા અને હવે વળી પાછા આને ફ્રાય પણ કરો છો.
હા, એટલે એકદમ ક્રિસ્પી થાય ને તેલય જરાય નહીં રહે આમાં દાણામાં.
ઓકે, સરસ સરસ.
બધું ફ્રાય થઈ ગયું છે આપણું હવે.
હા હા.
હવે આમાં બધા મસાલાને એડ કરવાના છે. આ છે ને કાજુ કિસમિસ ને એક આમચૂર ખટાશ માટે, એ હું બતાવતા ભૂલી ગઈ છું, એટલે આમાં રેસીપીમાં હવે જરાક બતાવી દઉં છું.
હા, કાંઈ વાંધો નહીં. ઓકે.
કાજુને આ રીતે થોડાક ફ્રાય કરી લેશું.
હા હા.
બધું ગરમ હોય ને ત્યાં જ એમાં એડ કરી દેવાનું, એટલે સરસ મિક્સ થઈ જાય.
બરોબર.
અડધી ચમચી જેવી હળદર પાવડર, આ કાશ્મીરી લાલ મરચું પાવડર છે એ 2 નાની ચમચી જેવું, 1 ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી આ ગરમ મસાલો પાવડર, થોડુંક અમસ્તું મીઠું, કારણ કે આમાં બધામાં આપણે એડ કર્યું છે એટલે આ સિંગદાણાના ને એના ભાગનું છે.
બરોબર.
ને આ છે આમચૂર પાવડર.
આ છે ખાંડનું બૂરું. થોડુંક ભેજવાળું વાતાવરણ છે ને એટલે આ રીતે ગાંગડી તોડીને આમાં એડ કરવું. ત્યારે આમાં 3 ચમચી જેવું એડ કરું છું. પછી ટેસ્ટ કરીને વધારે ઓછું ગમતું એ રીતે નાખી શકાય છે.
બરોબર છે.
આ બધું છે ને હાથેથી જ મિક્સ કરવું પડશે. એટલે આ રીતે આપણે આ તૈરી છે ને જે સેવ બટેટાની, એને આ રીતે છૂટી પાડતા જશું. આ બધો મસાલા મિક્સ કરી લઈશું આમાં.
અને દેખીતા મને તો મોઢામાં પાણી આવી ગયા.
મસ્ત લાગે સ્વાદમાં.
આખો શ્રાવણ મહિનો તમે ભક્તિભાવપૂર્વક રહેજો અને તમારા વ્રતને ઉપવાસને સફળ બનાવવાની જવાબદારી અમારી છે. હવે
આમાં હજી થોડુંક લાલ મરચું પાવડર એડ કરવો પડશે.
હા હા.
જો આ રીતે બધું મિક્સ થઈ ગયું છે આપણે.
હા હા.
હવે આમાં આપણે ઓલી રાજગરાની સેવ બનાવી છે ને એ એડ કરી દઈશું. હળવાથી કરવાનું.
આવું સરસ બધું જો ખાવાનું મળતું હોય ને ઉપવાસમાં, તો હું તો રોજ ઉપવાસ રહું 365 દિવસ.
આ ચેવડો દહીં હારે સરસ લાગે, સૂકી ભાજી હારે મસ્ત લાગે, ગમે ત્યારે ખાઈએ ફરાળ હોય એટલે. તૈયાર છે આપણો રાજગરાનો ચેવડો. હવે ટેસ્ટ કરીને આમાં વધારે ઓછું જેને ટેસ્ટ ગમતો હોય એ કરી શકાય છે. ને અમુક વસ્તુ જે ફરાળમાં ન ખાતા હોય એ તમે લોકો કાઢી શકો છો આમાંથી. અમે આ ફરાળમાં ખાઈએ છીએ એ વસ્તુ આમાં એડ કરી છે.
ઓકે. મને તો ખૂબ જ ભાવે છે ને આ મારો પ્રિય વસ્તુ છે. દાંત વગરના લોકો ખાઈ શકે ને એટલો પોચો બન્યો છે, એટલી બધી વસ્તુ સારી બની છે. તો જાતા જાતા તમને જો આ રેસીપી ગમે ને તો વધુમાં વધુ લોકો સુધી આને શેર કરજો અને લાઈક કરજો અને અમારા ચેનલને છે ને તમે સબસ્ક્રાઈબ કરજો. અને હા, જીવનમાં જેટલા ઓરિજિનલ રહેશો ને તેટલા સુખી રહેશો. આ વાત સાથે, આ ચીજ સાથે ફરી મળીશું નવી વાત સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, જય ભારત. ને તમે તમારું ધ્યાન રાખજો, તમારા પરિવારનું ધ્યાન રાખજો. નમસ્કાર.